હેલો દોસ્તો, maths leader યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એક એવા ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ જે ટોપિક આપણને ધોરણ 5થી લઈ કોલેજ સુધી તો અગત્યનો છે જ, ઘણી વખતે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ એટલો જ ઉપયોગી બને છે. ટોપિકનું નામ છે વિભાજ્યતાની ચાવીઓ. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ. 5ની વિભાજ્યતાની ચાવી. 5ની વિભાજ્યતાની ચાવી આપેલી છે. જો આપેલ સંખ્યાનો એકમનો અંક 0 કે 5 હોય તો તે સંખ્યાને 5 વડે નિઃશેષ ભાગી શકાય. એટલે કે જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 બેમાંથી કોઈ પણ હોય તે સંખ્યાને 5 વડે નિઃશેષ ભાગી શકાય. ઉદાહરણ દ્વારા જોઈએ. ઉદાહરણ આપેલું છે 1125. 1125 છે એ 5 વડે વિભાજ્ય છે કે નહીં એ ચકાસવા માટે સૌપ્રથમ આપણે જે સંખ્યા આપેલી છે 1125 એનો એકમનો અંક જોવાનો. અહીં 1125માં એકમનો અંક 5 છે. હવે ચાવીમાં એવું કીધું છે કે જે સંખ્યાનો એકમનો અંક 0 કે 5 હોય તો તે સંખ્યાને 5 વડે નિઃશેષ ભાગી શકાય. અહીં ઉદાહરણમાં 1125 છે એનો એકમનો અંક 5 છે, તેથી તેને 5 વડે નિઃશેષ ભાગી શકાય છે. ભાગાકાર જોઈએ તો 1125 ભાગ્યા 5 કરીએ તો ભાગફળ આવે 225 અને શેષ આવે 0 0. જો શેષ 0 0 આવે તો જ આપણે નિઃશેષ કહી શકાય. અહીં 1125 ભાગ્યા 5 કરીએ છીએ તો શેષ 0 0 આવે છે, તેથી આપણે કહી શકીએ કે 1125ને 5 વડે નિઃશેષ ભાગી શકાય છે. બીજું એક ઉદાહરણ જોઈએ. ચકાસો 340ને 5 વડે નિઃશેષ ભાગી શકાય છે કે નહીં. 5ની વિભાજ્યતાની ચાવી એવી છે કે જે સંખ્યાનો એકમનો અંક 0 કે 5 હોય તે સંખ્યાને 5 વડે નિઃશેષ ભાગી શકાય. અહીં ઉદાહરણમાં 340 આપેલા છે તો 340નો એકમનો અંક 0 છે. 340માં એકમનો અંક 0 છે, તેથી 340ને 5 વડે નિઃશેષ ભાગી શકાય. ભાગાકાર જોઈએ તો 340 ભાગ્યા 5 કરીએ તો ભાગફળ આવે 68 અને શેષ આવે 0 0. તેથી 340ને પણ 5 વડે નિઃશેષ ભાગી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આગળના અંકોની વિભાજ્યતાની ચાવીના વિડીયો જોવાના હજી પણ બાકી છે તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમામ વિડીયો તમે જોઈ શકશો.
વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આગળના તમામ અંકોની વિભાજ્યતાની ચાવીઓના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ maths લીડરને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.